વડોદરા જિલ્લાના 246 ગામ પંચાયતોની ચૂંટણી યોજાઈ નથી. વહીવટદારોના શાસનમાં વિકાસ રૂંધાયો છે. સમગ્ર રાજ્યમાં 7100 ગામ પંચાયત, 75 નગરપાલિકાઓ, 2 જિલ્લા પંચાયતો અને 18 તાલુકા પંચાયતોની ચૂંટણી યોજાઈ નથી. તેમજ તાલુકાની અલગ અલગ ગામ પંચાયતો વિહોણા બન્યા છે. દરેક ગામોમાં 5 વર્ષ પૂર્ણ થયાને 2 વર્ષ ઉપર થઈ ગયા છે, છતાં પણ હજુ ગામ પંચાયતોની ચૂંટણીની કોઈ જાહેરાત કે નિશ્ચિત તારીખ બહાર આવી નથી. એક વર્ષ પહેલા કરજણના જાણીતા એડવોકેટ મિનેશ પરમારે ચૂંટણી અધિકારીને તેમજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દ્વાર ખખડાવ્યા હતા અને કહ્યું હતું, સરકાર જાગો છો, ગુજરાતના 7100 ગામોમાં સરપંચો નથી, પ્રજાના કામો અસ્તવ્યસ્ત થઈ ગયા છે, એમ કહ્યું હતું. આવો જાણીએ સમગ્ર અહેવાલ મિનેશભાઈ એડવોકેટ પાસેથી. નમસ્કાર દર્શક મિત્રો, નારી પહાડની ટીમ આવી પહોંચી છે કરજણ નગરમાં, કે જ્યાં આપણે એક જાણીતા એડવોકેટ મિનેશભાઈ પરમાર સાથે આપણે ખૂબ અગત્યની અને મહત્વની ચર્ચા કરવાની છે કે જે વડોદરા જિલ્લામાં ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ નથી અને વહીવટદારોના શાસનમાં વિકાસ રૂંધાયો છે. આપણે ચર્ચા કરીશું. આપણી સાથે જોડાઈ રહ્યા છે મિનેશભાઈ એડવોકેટ. મિનેશભાઈ, વડોદરા ગુજરાત રાજ્યમાં સતત 7100 ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ નથી અને વડોદરા જિલ્લામાં 246 ગ્રામ પંચાયતોમાં વહીવટદારો શાસન કરી રહ્યા છે અને વિકાસ રૂંધાયો છે, કોઈ પણ જાતનો વિકાસ દેખાતો નથી, તે વિશે આપણે શું માહિતી આપશો?
નમસ્કાર, આપની ચેનલના માધ્યમથી મારી સાથે ચર્ચા કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. સમગ્ર ગુજરાત રાજ્યની અંદર છેલ્લા લગભગ 2 વર્ષની ઉપર સમય પૂરો થવા, ગ્રામ પંચાયતની 5 વર્ષની ટર્મ પૂરી થઈ ગઈ છે અને સમગ્ર ગુજરાતમાં 7100, લગભગ 7100 ગ્રામ પંચાયતમાં ચૂંટણી બાકી છે. ત્યાં આગળ વહીવટદારથી શાસન ચાલી રહ્યું છે. વહીવટદારના રાજની અંદર ગામનો જે વિકાસ થવો જોઈએ એ ગામનો વિકાસ રૂંધાયો છે. ગામ સરપંચ વગર વિહોણું બન્યું છે અને વહીવટદારના શાસનની અંદર ગામના લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અને આ ચૂંટણી ના થવાના લીધે ગામના લોકો જે વહીવટી યોજનાઓ છે, સરકારની બીજી યોજનાઓ ચાલી રહી છે, તેમાં વહીવટી પ્રશાસનના ત્રાસના કારણે, વહીવટદારના કારણે, વહીવટદારની અનિયમિતતાના કારણે ગામના લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અને આ બાબતે અમે તારીખ 18/7/2023ના રોજ રાજ્યના મુખ્યમંત્રીશ્રીને અને રાજ્ય ચૂંટણી પંચને લેખિતમાં રજૂઆત કરી હતી કે ગુજરાત પંચાયત ધારાની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરેલો છે કે ઓછામાં ઓછા 6 મહિના સુધી તમે ચૂંટણીને અટકાવી શકો કે ડિલે કરી શકો, પરંતુ છેલ્લા 2 વર્ષથી આ ગ્રામ પંચાયતોની, અન્ય નગરપાલિકાઓની, જિલ્લા પંચાયતની પણ ચૂંટણી બાકી છે, જેના કારણે સમગ્ર ગુજરાતની જનતા હેરાન પરેશાન થઈ રહી છે. જ્યાં આગળ ચૂંટણી નથી થઈ ત્યાં આગળ વહીવટી રાજ ચાલી રહ્યો છે, વહીવટદારથી શાસન ચાલી રહ્યું છે. તેવાની અંદર ગામના લોકો નાની મોટી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે અને આ વહીવટદારના કારણે ગામનો જે વિકાસ ખરેખર થવો જોઈએ એ વિકાસની અંદર રૂકાવટ આવી છે અને જેના કારણે ગામના લોકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
તમે અગાઉ પણ લગભગ આશરે વર્ષ પહેલા ચૂંટણી અધિકારી પંચને જાહેરાત આપી હતી અને આવેદનપત્ર આપ્યું હતું કે જે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ નથી તે ક્યારે યોજાશે એમ તમે જણાવ્યું હતું.
હા, અગાઉ 18/7/2023ના રોજ રાજ્યના મુખ્યમંત્રીશ્રીને અને ગુજરાત રાજ્ય ચૂંટણી પંચને પણ મેં આ બાબતે લિખિતમાં રજૂઆત કરી હતી અને ચૂંટણી વહેલી તકે યોજવા માટે મેં રજૂઆત કરી હતી અને ત્યાંથી મારા પર જવાબ પણ આવ્યો હતો, પણ જવાબ એ નરવા કુંજવા જવાબ મળ્યો હતો અને એ જવાબ બાદ પણ આજ દિન સુધી ચૂંટણી યોજાઈ નથી અને અત્યારે પણ મને લાગતું નથી કે ચૂંટણીની તૈયારી થઈ રહી છે, કારણ કે છેલ્લા 2 વર્ષથી આ ચૂંટણી રોકાઈ રહી છે, વિલંબ થઈ રહ્યો છે. એની પાછળ સરકાર પાસે કોઈ ઠોસ કારણ પણ નથી કે ચૂંટણી રોકવા પાછળનું કારણ શું છે. લોકસભાનું ઇલેક્શન પણ પતી ગયું, દિવાળી પણ પતી ગઈ, હજુ સુધી ચૂંટણીના અણસાર કંઈ દેખાઈ આવતા નથી, ચૂંટણીની કોઈ જાહેરાત કરવામાં આવતી નથી. આ 11મો મહિનો પૂરો થવાની તૈયારી છે અને છેલ્લા 2 વર્ષથી જે ગામોની અંદર સરપંચ નથી તે ગામોનો સદંતર પાયાના જે કામો હતા, ગામના વિકાસના જે રોડ રસ્તા છે, પાણીના પ્રશ્નો, આરોગ્યના પ્રશ્નો, એ તમામ પ્રશ્નોની અંદર આ સરપંચની ગેરહાજરી, પંચાયત બોડીની ના હોવાના કારણે ગામના લોકોને ત્રાહિમામ પુકારી ગયા છે.
હા, તમે એડવોકેટ છો અને તમે વધુ જાણો છો. હવે હું એમ કહું છું કે પંચાયતી ધારા મુજબ જે 5 વર્ષ પંચાયતના પૂર્ણ થઈ ગયા હોય અને 6 મહિનાની અંદર જોગવાઈ થવી જોઈએ પંચાયતની ચૂંટણી, તે હજુ સુધી થઈ નથી, તે વિશે તમે શું કહેશો?
ખરેખર ખોટું છે. ગુજરાતની જનતા માટે, ગુજરાતના લોકો માટે આ એક ખૂબ જ વિકટ સમસ્યા એ છે કે પંચાયત ધારાની અંદર સ્પષ્ટપણે ઉલ્લેખ કરેલો છે કે કોઈક એવા ઠોસ કારણ, કોઈક મજબૂત એ હોય તો જ તમે ચૂંટણીનો વિલંબ કરી શકો છો. બાકી ચૂંટણી જે સમયગાળો હોય છે, જે સમયગાળા દરમિયાન ચૂંટણીના હોય છે અને પંચાયતની રાજ પૂરું થતું હોય છે, સરપંચનો ચાર્જ પૂરો થતો હોય છે, વહીવટ પૂરો થતો હોય, તેની પહેલાં ચૂંટણી ખરેખર યોજાવી જોઈએ. પરંતુ આ ગુજરાત માટે શરમજનક બાબત છે, બંધારણની વિરુદ્ધ બાબત છે. ગુજરાત પંચાયત ધારાના જે નીતિ નિયમો છે એનું સરેઆમ ઉલ્લંઘન થઈ રહ્યું છે કે ચૂંટણી સમયસર થઈ નથી.
આ હતા મિનેશભાઈ એડવોકેટ કે જે આપણી સાથે જોડાયા, એમનો ખૂબ ખૂબ આભાર. હવે જે 1993 પંચાયત ધારાની 1993ની જોગવાઈની અમલીકરણ મુજબ જે ચૂંટણી થવી જોઈએ 6 મહિનાની અંદર ગ્રામ પંચાયતોની, તે ચૂંટણી થઈ નથી. જિલ્લા પંચાયતની પણ ચૂંટણી થઈ નથી અને 18 જેટલી તાલુકા પંચાયત પર બાકી છે. તો આ હતા આપણે સત્ય માહિતી જાણી મિનેશભાઈ એડવોકેટ સાથે. Nari Prahar News reporter Taslim Pinawala.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।